સુરેન્દ્રનગર સ્થાપના દિવસ નિમિત્તે સુરેન્દ્રનગરના કરણી સેનાની ટીમ દ્વારા સંસ્થાના સ્થાપક સ્વર્ગસ્થ લોકેન્દ્રસિંહ કાલવી સાહેબની છબીને ફુલહાર અર્પણ કરીને સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી અને સમાજના આગેવાનો દ્વારા ભવિષ્યમાં દરેક સમાજને પણ ઉપયોગી બની અને દરેક સમાજને સાથે રાખીને સમાજ સેવા કરવામાં આવશે એવું આહવાન કરવામાં આવ્યું છે જ્યારે રાજપૂત સમાજના યુવાનો માટે સંસ્થા શ્રી રાજપૂત કરણી સેનાનો વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે સુરેન્દ્રનગરમાં કરણી સેનાના સ્થાપક સ્વર્ગસ્થ લોગેન્દ્ર સિંહજી કાલવીની તસવીરને ફુલહાર પણ અર્પણ કરવામાં આવ્યા હતા અને આ સ્થાપક સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી જય કરણી હું રાણા શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષ આજ રોજ શ્રી રાજપૂત કરણી સેનાના વીસમાં સ્થાપના દિવસ નિમિત્તે શ્રી કાલ વિષને અમે ફૂલાર અર્પણ કરી અને સ્થાપના દિવસની સુરેન્દ્રનગર મુકામે ઉજવણી કરેલ તેમાં સૌ રાજપૂત કરણી સેનાના અમારા કરણી સૈનિકો સાથે જોડાયેલા એ બદલ હું સૌનો આભાર માનું છું અને આમ નામ કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લામાં તો ખરું જ પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં મજબૂત બને અને દરેક સમાજને સાથે જોડીને કામ કરે એવી આશા પણ રાખું છું જય માતાજી જય માતા જય માતાજી ભારતભરના સર્વ સમાજને આજના દિવસે લોકેન્દ્રસિંહ કાલવી સાહેબ કરણી સેનાના સ્થાપક છે એમણે ઓગણીસ વર્ષ પૂરા કરીને વીસમાં વર્ષે જ્યારે એમની સ્થાપના દિવસની ઉજવણી કરતા સુરેન્દ્રનગર કરણી ના આગેવાનો દ્વારા આજે એની ઉજવણી કરીએ છીએ અને બહુ ગૌરવ સાથે જે કાળવી સાહેબનું જે સૂત્ર છે કે મેરા સમાજ સંગઠિત રહે એને હર હંમેશ અમે ટકાવી રાખવા સર્વ સમાજને સાથે રહીને અને એને અમે આગળના કાર્યક્રમો આપતા રહીશું અને સર્વ સમાજને અપીલ છે કે જ્યાં પણ કરણી સેનાની જે યોગ્ય ઓલામાં જરૂરિયાત હોય તે અડધી રાતે અમને બોલાવજો અમે તમારા અમે બધા તમારી સાથે ઊભા થઈ મારા નાનબા અને કાલવી સાહેબનો એક વિચાર હતો કાલવી સાહેબનો વિચાર હતો કે સમાજ સંગઠિત રહે રાજપૂત સમાજે આ દેશને ઘણી બધી યોગદાન અને ઘણા બધા વિચારો આપ્યા છે કાલવી સાહેબનો એક વિચાર એવો હતો કે આ વિશ્વમાં શાંતિ રહે અને જ્યારે જ્યારે આ વિશ્વને સમાજને કોઈ પણ સાચી દિશા માટે એક સારા વ્યક્તિની જરૂર પડે છે તો કાલવી સાહેબ રાજપૂત સમાજ માટે એક પિતા જેવા યોદ્ધા હતા એમના વિચારો બહુ સારા હતા અને કરણી સેનામાં કાલવી સાહેબના વિચારોને પ્રેરિત થઈને હું છેલ્લા ત્રણ વર્ષથી કરણી સેનામાં કામ કરું છું કાલવી સાહેબનો એક વિચાર એવો પણ હતો કે સમા સમાજ સંગઠિત રહે અને બધા સમાજને કરણી સેના કામ આવે મેં પોતે આર્મીમાં સત્તર વર્ષ સેવા આપી છે અને હવે હું મારું પછીનું જીવન એ સમાજ માટે કામ કરું છું જે કાલવી સાહેબને પ્રેરિત થઈને જય માતાજી ભારત માતા કી જય